Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. અને આપણે છે ને જો અત્યારે દાળ ઢોકળી બનાવવાની છે, તો હું તમને દાળ ઢોકળી કેવી રીતના બનાવાય એ બધું તમને બધાને બતાવીશ. તો તમે બધા આગળ દાળ ઢોકળી બનાવવાની છે, તો આપણે છે ને જો દાળ લઈ લીધી છે, જો આ તુવેરની દાળ છે એ આપણે લઈ લીધી છે અને હવે આપણે એને બાફી નાખશું. આપણે છે ને જો તુવેરની દાળ છે ને એ બાફવાની છે, એમાં આપણે પાણી નાખી દીધું છે અને મીઠું નાખી દીધું છે અને અને હવે આપણે આને બાફા મૂકી દઈશું. મિત્રો, આપણે છે ને જો દાળ ઢોકળી બનાવવાની છે, તો એમાં આપણે ઢોકળી બનાવવાની છે, તો આપણે છે ને જો ઘઉંનો લોટ લઈ લીધો છે અને હવે આપણે આને લોટને બાંધી દઈશું. હાલો મિત્રો, આપણે છે ને જો રોટલીનો લોટ બાંધી લીધો છે. જો આવી રીતના કાંઈક આપણે રોટલીનો લોટ બાંધ્યો છે, આપણે હવે આની રોટલી બનાવવાની છે. તો હવે હું રોટલી બનાવી નાખું, પછી તમને બધાને મળું. ને જો હવે આવા ગુંદલા બનાવી નાખ્યા છે અને આપણે આવા આની રોટલી બનાવવાની છે. પછી રોટલી બનાવીને પછી આપણે આના બટકા બનાવવાના છે. તો હું તમને બધાને બતાવીશ હું કેવી રીતના બનાવું એ. આપણે છે ને જો આવી રીતના રોટલી બનાવવાની છે. જો આવી રીતના પહેલાં રોટલી બનાવી નાખી અને પછી આપણે આના બટકા કરવાના છે, કારણ કે દાળ ઢોકળીમાં નાખવાનું હોય એટલે આપણે બટકા તો કરવાના જ હોય. હું તો આવી રીતના બટકા કરું, તમે બધા પણ કેવી રીતના બટકા કરો એ પાછા કમેન્ટમાં કહેજો તમે બધા. જો આવી રીતના હોય બટકા કરવાના, બધા અલગ અલગ બધાની રીત હોય બનાવવાની, અમે આવી રીતના બનાવી. જો આવી રીતના બટકા પાડી દીધા છે અને પછી આપણે આને દાળમાં નાખવાના હોય. અત્યારે બધા આવી રીતના બટકા પાડીને પછી મૂકી દેશું, પછી દાળ આપણી ઉકળી જાય પછી એમાં નાખવાના છે. આપણે છે ને જો તો બધી રોટલી વણી નાખી છે અને એના બધાને બટકાઈ કરી નાખ્યા છે. જો બધી રોટલી વણી નાખી છે અને બધાને બટકાઈ કરી નાખ્યા છે. અને હવે આપણે ટમેટા અને મરચાં ને એવું સુધારવાનું છે. જો એવું બધું લઈ લીધું છે. જો ટમેટા, આ નવ્યા તો ટમેટું ખાઈ ગઈ યાર. હે નવ્યા, તો ટમેટું ખાઈ ગઈ? જા ટમેટા, મરચાં, પછી લીંબુ, કોથમરી એવું બધું સુધારીને પછી એમાં નાખવાનું છે. હવે હું સુધારી નાખું એને. કેવું કરી નાખું મારું ટમેટું? એવું કરાય? હું કરાય? હમ.
નવ્યા બેન ટમેટા મોળે છે, અસ્મિતા મરસા મોળે છે. હા, અમારે નવ્યાને આવડે કેમ હોય? વાહ ભાઈ વાહ, આવડી ગયું મરસું.
મરચું મોળવું છે એને.
હાલો તું મરસું મળે, હાલો બસ. વાહ ભાઈ વાહ.
તીખું લાગશે. હાલો મિત્રો, તો છે ને જો આપણે મરચાં, ટમેટા, કોથમરી અને આ લીંબુનો રસ કાઢી લીધો છે. બધો મસાલો સુધારાઈ ગયો છે અને હવે આપણે જોઈ લેવી કે આપણી દાળ બફાઈ ગઈ છે કે નહીં એમ. હાલો મિત્રો, તો છે ને જો આપણી દાળ બફાઈ ગઈ છે હવે હાવ. જો તમે બધા જોઈ શકતા થશો, જો આવી રીતના હાવ બફાઈ ગઈ છે દાળ અમારી. હાલો મિત્રો, આપણે છે ને જો દાળ બફાઈ ગઈ છે તો આપણે એમાં હળદર નાખી દીધી છે. જો આપણે દાળમાં હળદર નાખી દીધી છે. હવે આપણે એમાં લીંબુનો રસ નાખીશું, પછી એમાં ટમેટા નાખશું. આવી રીતના કાંઈક અમે તો દાળ બનાવી છે. પછી એમાં મરચાં નાખશું, કોથમરી નાખી દેશું. આવી રીતના જો બધું નાખી નાખી દીધું છે અંદર. હવે હવે આને આ દાળને છે ને ઉકળવા દેવાની છે. આપણે ઉકળી જાય ને પછી આમાં આપણે ઢોકળી નાખવાની છે. હવે આપણે દાળને ઉકળવા મૂકી દઈશું. આપણે ગેસ શરૂ કરી દીધો છે અને આપણે દાળને મૂકી દીધી છે હવે ઉકળવા. તો હવે દાળ ઉકળી જાય પછી આપણે આને આમાં ઢોકળી નાખવાની છે અને પછી આપણે દાળને વઘારીશું. ઉકળવા મૂકી હતી, એ ઉકળી ગઈ છે. હું તમને બધાને બતાવું. જો આપણી દાળ ઉકળી ગઈ છે. હવે એમાં આપણે ઢોકળી આ બનાવી હતી, ઢોકળી નાખવાની છે. આપણે છે ને હવે એમાં બધી એક એક ઢોકળી નાખી દેવી, પછી એને પછી ઢોકળીને છડવા દેવાની.
હાલો મિત્રો, આપણે છે ને જો આમાં બધી ઢોકળી નાખી દીધી છે. જો હવે આ બધી ઢોકળી નાખી દીધી છે અને આને છે ને ઘડીક બફાવા દેવાની છે. બફાઈ જાય પછી આપણે આને વઘારી નાખશું. રોટલીની અંદર સડવા દેવાની હોય. આપણે છે ને જો હવે રોટલી સડી ગઈ છે. જો આવી રીતના કાંઈક રોટલી છે એ સડી ગઈ છે અને હવે આપણે આને વઘારી નાખશું. આપણે છે ને જો દાળ વઘારી નાખી છે, હવે તમને બધાને બતાવું. જો આપણે દાળ વઘારી નાખી છે અને આપણી દાળ થઈ ગઈ છે હવે તૈયાર. હવે આપણે આ દાળને ખાઈ નાખશું. જો આવી મેં આવી કાંઈક દાળ બનાવી છે, તમે બધા પણ કેવી દાળ બનાવી કમેન્ટમાં કહેજો અને અમારી દાળ ઢોકળી કેવી લાગી એ પણ તમે બધા કહેજો અને તમે બધા કેવી રીતના બનાવો એ કહેજો. અને હવે આપણો વિડીયો અહીંયા પૂરો કરવી છે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.